ભાઈ, આજે શું બનાવું?
આ બધું છોડ અને આ બનાવ.
ફરાળી ઢોસા. ઓકે. તો મારા ભાઈને આજે ઢોસા ખાવાનું મન થયું છે અને અત્યારે વ્રત ને ઉપવાસની સિઝન ચાલી રહી છે, તો હું આજે ફરાળી ઢોસા બનાવી રહી છું. આ ઢોસા મેં પહેલી વાર જ બનાવ્યા છે, તો પણ એટલા પરફેક્ટ અને એકદમ ટેસ્ટી બન્યા છે. તમે પણ આવા ઢોસા એકવાર ચોક્કસથી બનાવજો, તમારા બાળકોને બહુ જ ભાવશે. જે ઉપવાસ નહીં રહ્યા હોય ને એ પણ આ જરૂરથી ખાશે. તો ચાલો બનાવીએ. તેના માટે મેં અહીંયા એક અડધો કપ મોરૈયો લીધો છે, તેની ઉપર 1 કપ મખાણા લીધા છે. હવે આપણે અહીંયા મોરૈયો લીધો છે તો એને સૌથી પહેલાં 2થી 3 વાર ચોખ્ખા પાણીએ ધોઈ લેવાનો છે. 2થી 3 વાર ધોવાઈ જાય એટલે પાણીને નિતારી લેવાનું. હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેને 30 મિનિટ માટે પલાળી રાખવાનું છે. હવે તેને ઢાંકીને સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ફરાળી ચટણી તૈયાર કરીએ. એક મિક્સર બાઉલમાં ધાણા લઈશું, 1 ઇંચ આદુનો ટુકડો, 2 મરચી ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું, થોડા સિંગદાણા ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું, અડધા લીંબુનો રસ ઉમેરીશું. અને અહીંયા મીઠું જો તમે જયા પાર્વતી માટે બનાવતા હોય તો મીઠું નહીં ઉમેરવાનું અને તેમાં પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું. તો આ રીતની થીક ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે આ ચટણીને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે વ્રત કે ઉપવાસમાં આ ગમે ત્યારે ખાઈ શકો છો. તો આને હવે સાઈડ પર રાખી દઈએ અને ઢોસા બનાવીએ. તો અહીંયા પલાળેલા મખાણા અને મોરૈયો ચેક કરી લઈએ. જો મખાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આ મખાણાને પાણીની સાથે જ મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. હવે તેની સાથે લીલા ધાણા ઉમેરીશું, થોડી 2થી 3 મરચી ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું, એની સાથે મીઠું ઉમેરીશું. જો તમે જયા પાર્વતી વ્રત કે અલુણા માટે બનાવતા હોય તો મીઠું સ્કીપ કરવાનું અને એને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતનું થીક બેટર તૈયાર થઈ ગયું છે. તો આ આપણું ઢોસાનું બેટર રેડી છે. તો અહીંયા મેં ઢોસાના બેટરની અંદર મરચી, ધાણા એ બધું ઉમેર્યું છે, એનાથી ઢોસાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જો તમે જયા પાર્વતીમાં આદુ, મરચી એ બધું ન ખાતા હોય તો તમે આમાં સ્કીપ કરી શકો છો. તો આ રીતનું બેટર આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે ઢોસા બનાવવાની તૈયારી કરીએ. સૌથી પહેલાં એક નોનસ્ટિક પેન લઈશું, પેનને ગરમ થવા દઈશું, તેના ઉપર તેલ લગાવીશું અને પાણીના છાંટ નાખી ટેમ્પરેચર ચેક કરી લઈશું. લોઢીને સારી રીતે લૂછી લેવાની કપડાથી અને ત્યારબાદ આ રીતે નાના નાના ઢોસા તૈયાર કરી લેવાના. ઉપરથી તેલ કે બટર તમારે જે ઉમેરવું હોય તે લગાવી દેવાનું. હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર લોઢી પર 1થી 2 મિનિટ માટે થવા દેશું. જો તમારે એકદમ ક્રિસ્પી ઢોસા ખાવા હોય તો એને થોડી વાર વધારે રહેવા દેવાનું. તો આ રીતે ઢોસા બનીને તૈયાર છે.
તમને જ્યારે પણ વ્રત કે ઉપવાસમાં કંઈક ચટપટું અને આવું નવું નવું ખાવાનું મન થાય તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને એવી જ રીતે આપણે બીજા ઢોસા પણ તૈયાર કરી લઈએ. તો આ ઢોસા બનાવતી વખતે ઘણાને એવું થશે કે ઢોસા ઉચકતા જ નથી, ચોંટી જાય છે. તો ઢોસા બનાવતા પહેલાં તમારે લોઢીને એકદમ સારી રીતે સાફ કરી લેવાની, પછી જ ઢોસા બનાવવાના, તો તમારા ઢોસા એકદમ પરફેક્ટલી ટેસ્ટી બનશે. હવે આ ઢોસાને આ ફરાળી ચટણી સાથે સર્વ કરી એન્જોય કરો. વ્રત કે ઉપવાસમાં ઘણીવાર એવું થાય કે નવું નવું તીખું ચટપટું ખાવાનું મન થાય, તો આ રેસીપી તમારા માટે જ છે. તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. આવી જ નવી રેસીપીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. Thank you for watching.